હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અમે અત્યારે નહીં ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારે જવાનું છે માળવાળા મેલડીમાં દર્શન કરવા. તો આ બાજુ જો તનુ, એના પપ્પા, વિશુ બધા તૈયાર થઈને બેસી ગયા છીએ અને અમે થોડીક વાર પછી અમે નીકળવી છીએ. તો જો બધા તૈયાર થઈ ગયા છે. કાં તનુ, આપણે દર્શન કરવા જવાનું છે ને કાં? તો મિત્રો, હવે અમે નીકળીએ છીએ દર્શન કરવા માટે. મિત્રો, ત્યાં જઈને તમને દર્શન કરાવશું લાય. અને અમે હવે નીકળી ગયા છીએ બાઇક લઈને. તો જો અમારી બાઇક હાલવા માંડી છે લટર પટર. અમારી ફોર્ચ્યુનર જો રોડ ઉપર ચડી ગઈ છે ને હવે બધા જો બાઇક ઉપર બેસી ગયા છે ને હાલવા માંડી ગયા છે. તો અમે દર્શન કરાવશું મિત્રો ત્યાં જઈને અમે માળવાળા મેલડીમાંના. બધું બહુ પબ્લિક આવે છે ત્યાં, તો અમે પણ જાવી છીએ ત્યાં દર્શન કરવા મિત્રો.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ માળવાળા મેલડીમાં. એ તાલુકો સાયલા અને સાયલા તાલુકાનું ગામ છે કોરડા. કોરડાની સીમમાં માળવાળા મેલડીમાંનું મંદિર છે. એક જૂનું મંદિર છે અને એક નાની દેરી છે. ત્યાં કણે સાક્ષાત મેલડીમાં બેઠા છે. મિત્રો, આ આવી ગયું છે મેલડીમાંનું મંદિર, મોટું મંદિર અને એક નાની દેરી છે. ત્યાં હવે અમે જવાના છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેલડીમાંના દર્શન કરી શકો છો. તો મિત્રો, અમે હવે દર્શન કરી લીધા છે અને એક ખેતરમાં મેલડીમાંનું બીજું મંદિર છે, ત્યાં અમે હવે નીકળી ગયા છીએ. ત્યાં જઈને ત્યાં પણ તમને દર્શન કરાવીશું. જોઈ શકો છો મિત્રો તમે, વાડીવાળો રસ્તો, ટ્રાફિક એકદમ ફૂલ જામ છે. અહીંયા બાઇક મારે રોડ ઉપર મેકવું પડશે બાઇક.
કઈ વાહન મૂકવાની જગ્યા નથી. ઓહો, કેટલું બધું ટ્રાફિક છે અહીંયા, તમે જુઓ મિત્રો. તો અહીંયા કેટલા બધા ભક્તો બધા આવે છે દર્શન કરવા. તો અમે પણ પહોંચી ગયા છીએ ને અમે બાઇક મેક દીધી છે અને બધા જો હાલ્યા જ આવી છીએ. આ વાડીનો રસ્તો છે, તો બે રસ્તા છે, એમાં ઘણા બધા વાહન લઈને જાય, પણ અમે બાઇક બહાર મૂકી દીધી છે, કેમ કે બાઇક પછી નીકળે નહીં ને પછી વળતા. તો જો અમે બધા હાલ્યા જ આવી છીએ અને મિત્રો, અમે થોડીક વાર પછી અમે દર્શન કરવા જાવી.
તો ચાલો મિત્રો, તમને ત્યાં જઈ અને મેલડીમાંના દર્શન કરાવું. મંદિર છે ત્યાં અને ત્યાંના એક ભુવા છે, સતુ ભુવા, તેમને મેલડીમાં આવે છે. અને પબ્લિક તમે જુઓ એટલે ભૂકા કાઢી નાખે એટલું પબ્લિક. તમને વાહન જોતા જ એવું લાગશે કે પબ્લિક હશે. ટ્રાફિક તો જુઓ તમે મિત્રો.
હાલો ભાઈઓ, એક બધા શાંતિથી હેઠા બેસી જાઓ બાબા.
મારા સેવકો જોઈએ જાઓ. દુનિયામાં હારા હારા હોય ના મારું તો બધું મારું માળના જઢે મેલડીનું વેણ છે. નહીં ભાર્યું હોય, નહીં વિચાર્યું હોય. અને એટલું બળ હો માળના જઢે ના વીરું તો બધું મારું માળવાળી મેલડીનું વેણ હોય બાપો. એવું તો બધું મારું મેલડીનું વેણ હોય ખમા કરે.
તો મિત્રો, તમે પણ પહોંચી જજો માળવાળા મેલડીમાં એ દર્શન કરવા. અમે તો હવે દર્શન કરી લીધા અને હવે અમે નીકળવી છીએ.
તો હવે અમે નીકળી ગયા છીએ અને હવે રાત થઈ ગઈ છે, તો અંધારું થઈ ગયું, તો વિડીયો ઉતરશે ને. તો અમારો વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ.